નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે એ વન અભિપ્રાય ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
તારીખ ચાર નવ બે હજાર પચીસ બપોરે ત્રણ કલાકે રેઝાગલા યુદ્ધ પવિત્ર માટી કળશ યાત્રા અમરેલી જિલ્લા આહિર સમાજ ઐતિહાસિક શૌર્ય રેલીની સાક્ષી બનવા માટે લાઠી તાલુકાના ચાવંડ ગામે પીઠળ માતાજીના મઢેથી એકાવન ફોર વ્હીલર, ટુ વ્હીલરો, અશ્વઘોડા સાથે એકસો પચીસ સમાજના આગેવાનો પધારેલા. જીતુભાઈ ડેર, કપિલભાઈ ડેર, ગિરીશભાઈ ડેર જામનગર, કિશોરભાઈ ડેર, કેયુરભાઈ ડેર, લીરીબેન માંડમ તથા વનરાજભાઈ કોટીવાળ, રાવતભાઈ ડેર, રાકેશભાઈ સોરઠિયા, જીલુભાઈ ભુવા, બાબુભાઈ દેથળિયા, બહાદુરભાઈ કનાળા, હાદાભાઈ ડેર, નાથાભાઈ ડેર તેમજ સમસ્ત આહિર સમાજ ચાવંડ. રિપોર્ટર અજય ચૌહાણ, ચાવંડ.